કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ 13/6/2025. મોરબી 2025 રૂપિયાથી 2921 રૂપિયા. રાજકોટ 2340 રૂપિયાથી 3201 રૂપિયો. સાવરકુંડલા 2212 રૂપિયાથી 2900 રૂપિયા. અમરેલી 1950 રૂપિયાથી 3021 રૂપિયા. જામજોધપુર 1992 રૂપિયાથી 3102 રૂપિયા. વિસાવદર 2002 રૂપિયાથી 3040 રૂપિયા. મેંદરડા 1852 રૂપિયાથી 2521 રૂપિયા. હળવદ 1211 રૂપિયાથી 2980 રૂપિયા. બોટાદ 2102 રૂપિયાથી 3521 રૂપિયા. ભાવનગર 1870 રૂપિયાથી 2711 રૂપિયા. જામનગર 2101 રૂપિયાથી 2871 રૂપિયા. કાલાવડ 2090 રૂપિયાથી 3121 રૂપિયા. તો જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. જુનાગઢ 2552 રૂપિયાથી 3201 રૂપિયા. બાબરા 2650 રૂપિયાથી 3021 રૂપિયા. મહુવા 1905 રૂપિયાથી 3011 રૂપિયા. જસદણ 1545 રૂપિયાથી 3001 રૂપિયો. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.